મિત્રો, દર વખતે છે ને પાર્સલમાંથી હું નીકળે એ જોવા હાટુથી છે ને આમ તલ પાપડ થતા હોય, તો આ વખતે મેં થોડુંક છે ને અહીંથી ફાડીને જોઈ લીધું એટલે ખબર પડે ડિઝાઇન કઈ છે. પણ આમાં તો છે ને અજરખમાં બ્લેક કલરની ડિઝાઇન આવી છે અને બ્લેક કલર શગુનનો ફેવરિટ હોય એટલે તમને ખબર હોય એમાં 19 પીસ આપણે લખાવીએ જ નહીં માલ. મેં કીધું હતું ને અગાઉ મેં જોઈ લીધું, કારણ કે હવે તો મારથી નહીં નહોતું રહેવાતું, તમારથી જ ન રહેવાતું, મારથી ક્યાં રહેવાય. એક નંબર પીસ આવ્યો છે. આનું તો ફોટોશૂટ નહીં જાય ને પહેલાં જ મારા ખ્યાલથી પાર્સલમાં જ આ માલ પૂરો થઈ જાય. એટલો ક્લાસિક પીસ છે. જુઓ તમે ડિઝાઇનરો, કાંઈ એટલે કાંઈ જ ના ઘટે. બ્લેક એટલે એક નંબર વસ્તુ છે. આ નેક છે. હવે એનો દુપટ્ટો બતાવું. ઓરિજિનલ અજરખ જે હાથથી બનાવેલો, જેમાં દાડમનો રસ, લોખંડનો કાટ, ચૂનો, આ બધું ઓરિજિનલ નેચરલ પ્રોસેસથી બનાવેલો આ દુપટ્ટા ઓરિજિનલ છે ને, પ્યોર બાપ વસ્તુ. ફટાફટ તમારો સ્ક્રીનશોટ લઈ લેજો, ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે એમાં તમારો ઓર્ડર બુક કરી લેજો. એમથી લઈને XXXLની સાઇઝ અને સ્ટોકની વાત કરું ને તો ફૂલ સ્ટોકમાં અત્યારે માલ છે. પાર્સલ જ આખું આનું ઉતારેલું છે. રેડી, જુઓ ફૂલે ફૂલ સ્ટોક. વહેલા તે પહેલાં, પછી કહેતા નહીં હવે આમાં. અને ખાસ તમારા મિત્રોને રીલ શેર કરજો, જેથી એમને પણ આવા ડિઝાઇનર ઓરિજિનલ અને ડાયરેક્ટ જયપુરના પીસ મળી રહે. Thank you દોસ્તો.